મહાદેવ.
નમસ્કાર મિત્રો, તો આપણે આવી ગયા છીએ પાલીતાણાથી દૂર આઠ કિલોમીટર દૂર રોહીશાળા ગામમાં, જે રોહીશાળા ગામથી ત્રણ ડુંગર વટી અને આપણે હાલીને ત્રણ ડુંગર ચડીને આ મહાદેવના મંદિરે જવાનું રહેશે. ત્યાં પહોંચવું થોડુંક અઘરું છે, કારણ કે જે ડુંગરની અંદર દીપડા અને સિંહનો ભય છે અને એમાં સિંહ અને દીપડા પણ મૂકેલા છે.
અઘરું છે થોડુંક, નિહણી આખી હલે છે, રસ્સીથી બાંધેલી છે નિહણી અને નીચે ઊંડી ખાઈ છે.
તો મિત્રો, ચાલો આપણે આવા અદ્ભુત મંદિરમાં જાવી અને સાથે ટ્રેકિંગ કરવી આવી જગ્યામાં.
રસ્તો થોડોક થોડોક નહીં, આમ તો બહુ ટફ છે, ઘણો ટફ,
તો ચાલો રોહીશાળા જાવી અને મહાદેવના દર્શન કરીએ.
પણ મહાદેવની કૃપા. જય મહાદેવ. અઘરું છે થોડુંક. અદ્ભુત જગ્યા છે. એ ઠંડો એસીનો પવન આવે છે, ઝરણા વહેતા છે અહીંયા, ડુંગર ઉપરથી પાણી અવિરત ચાલુ છે ને મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. આપણે આ ચેતનદાસ બાપુનો ફોટો અહીંયા મૂકેલો છે અને અહીંયા આ તેમનો ધૂણો પણ, બાપુનો ધૂણો પણ અહીંયા જ છે. જય મહાદેવ મિત્રો, હું છું સંજય રાજપૂત અને તમારું સ્વાગત છે સંજય રાજપૂત બ્લોગમાં. તો ચાલો મિત્રો, આજે આજે રોહિશાળીના શિવલિંગ જે ડુંગર ઉપર છે, ભગવાન શિવ જ્યાં ડુંગર ઉપર બિરાજમાન છે, તે જગ્યા ખૂબ જ અઘરી છે. દાદરા થોડાક લગી સીડી છે, પછી આ ડુંગરની વચ્ચે શોર્ટકટ રસ્તામાં આમાંથી આપણે જવાનું રહેશે અને આ રસ્તો ખૂબ જ અઘરો છે, ત્યાં કોઈ પણ નિશાન નથી, ઉપર કોઈ રહેતું નથી. તો એવા મહાદેવ આગળ આપણે જઈ અને દર્શન કરવી. જય મહાદેવ. તો મિત્રો, આખરે આપણે શિવજીના મંદિર જ્યાં ઉપર દેખાય તે શિવજીનું મંદિર છે, ત્યાં આખરે આપણે પહોંચી ગયા છીએ. અને આપણે જોવી તો ત્રણ ડુંગરની ધાર વટી અને આવા રસ્તામાં પસાર થતાં થતાં મંદિર પાસે પહોંચી ગયા છે. પણ હજી શિવજી આગળ પહોંચવું એટલું બધું સહેલું નથી, કારણ કે અહીંયા અવિરત પાણીની ધારા આખા પથ્થરમાંથી વહે છે અને જ્યાં સીડી અને રચ્છી દેખાય છે તમને, તેની ઉપર ચડી અને ઠેઠ અહીંયા ઉપર ચડવાનું હોય છે. અને તમે જુઓ તો આખો જ પથ્થર લીલ વળી ગઈ છે અને હવે આમાં આપણે ચડી અને મહાદેવના દર્શન કરવાના છે. તો ચાલો મિત્રો, મહાદેવના દર્શન કરીએ.
આ મંદિરે પહોંચવા માટે આપણે ત્રણ ડુંગરની ધાર એટલે કે ત્રણ ડુંગરા ચડવાના રહેશે અને પછી આપણે અહીંયા પહોંચાશે. તો એ રસ્તો કેટલો ખરાબ છે, કઈ રીતનું પહોંચવું તે આપણે વિડીયોમાં આગળ બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અને આપણે આગળ આનો રસ્તો કઈ રીતનો છે અને ક્યાં ક્યાં નિશાન આપેલા છે તે બધું જ આપણે આમાં જોઈશું.
અઘરું છે થોડુંક, નિહણી આખી હલે છે, રસ્સીથી બાંધેલી છે નિહણી અને નીચે ઊંડી ખાઈ છે. રસ્તો થોડોક થોડોક નહીં, આમ તો બહુ ટફ છે, ઘણો ટફ છે, પણ મહાદેવની કૃપા. જય મહાદેવ. અઘરું છે થોડુંક. જય મહાદેવ મહાદેવ. તો મિત્રો આપણે આખરે જો આ એક, આ બે અને આ ત્રણ, આ ત્રણ ડુંગરની ગરીમાળા વટી અને આપણે આખરે આ શિવજીના મંદિરે પહોંચી ગયા છીએ. હજી પણ એક સીડી ઉપર ચડવાનું છે. અને જુઓ તમે અહીંયા કુદરતી પાણી, વરસાદ નથી પણ તોય તે ડુંગરમાંથી પાણી સતત અહીંયા વહ્યા કરે છે. બીજે ક્યાંય ચાલુ નહોતું આખી જગ્યામાં આવ્યા, પણ અહીંયા મહાદેવના મંદિરે પહોંચ્યા તો આખા તે મંદિરની આજુબાજુમાં બધે જ તે પાણીના ઝરણા એક ધારા ચાલુ છે અને બધે લીલ વળી ગઈ છે. ઉપર તમે આવો તો આ તમને બધું દેખાય, તે લીલ જ છે બધી. દોરડું પકડ્યા સિવાય ચાલવું નહીં, એટલે બાપુ અહીંયા આવતા હશે પૂજા કરવા. અને પછી અહીંયા હનુમાન દાદાની દેરી પણ છે.
ખૂબ જ ડેન્જર જગ્યા છે, બને ત્યાં લગી એકલા ન આવવું. આપણે આખરે પહોંચી ગયા છીએ ઉપર. અહીંયા ચેતનદાસ બાપુની સુબી પણ પ્રતિમા પણ છે, ધૂણો પણ છે અને આ આપણે ચેતનદાસ બાપુની જગ્યા કહેવાય છે. અને અહીંયા શિવલિંગ પણ આપણે જોઈ શકીએ છીએ. ઝરણાથી અહીંયા પાણીના ડુંગરના પાણીથી શિવજીની શિવલિંગ ઉપર સતત અભિષેક થયા કરે છે. આખરે આપણે મહાદેવના મંદિરે પહોંચી ગયા ઉપર. તો કીધું રોહીશાળા ગામની અંદર થઈ અને પાછળ જોવી તો આ ત્રણ ડુંગરની ટેકરી વટી અને પછી આ જગ્યા આવે છે. હવે પાછું હવે આપણે આ સીડી ઉતરવાની છે. આપણે એક સીડી અહીંયા આવડી આ ચડીને ઉતર્યા, ત્યાં તો બહુ લીલ હતી, પણ અહીંયા થોડુંક હેલું છે. તો હવે મહાદેવનું નામ લઈ અને આ પણ આપણે ઉતરી જઈશું. હવે ઓરિજિનલ ટ્રેકિંગ અને મહાદેવના દર્શન બંને એક સાથે જો કરવું હોય તો અવશ્ય અહીંયા રોહીશાળા પધારો. ટ્રેકિંગનો ખૂબ જ આનંદ મળશે, લીલીછમ હરિયાળી અને સાથે સાથે મહાદેવના દર્શન પણ અદ્ભુત અલૌકિક એવા રોહિશાળામાં ડુંગર ઉપર બિરાજમાન મહાદેવ. તો જો ટ્રેકિંગનો શોખ હોય અને મહાદેવના ભગત હો તો અવશ્ય અહીંયા પધારો. વિડીયો પૂરો જોશો તો તમારે આ શિવલિંગમાં જવા માટે ક્યાં રસ્તો છે, ક્યાંથી ક્યાં જવું તે સંપૂર્ણ જાણકારી આ વિડીયોમાં તમને મળી રહેશે. બીજો બીજા વિડીયોની ઘોડે બીજાની જેમ કે અહીંયા ફક્ત લોકેશન બતાવે એવું નથી. આ વિડીયોમાં ક્યાં શું સુવિધા છે, રસ્તો કેવો છે, કઈ રીતનું જવું અને ક્યાંથી ક્યાં રસ્તો બીજો નીકળે છે તેની સંપૂર્ણ જાણકારી આ એક જ વિડીયોમાં મળી રહેશે. તો વિડીયો પૂરો જોજો અને સંપૂર્ણ જાણકારી સાથે મહાદેવના દર્શન કરીએ. જય મહાદેવ. અને આ વિડીયો મિત્રો ગમે તો Sanjay Rajput vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. જય મહાદેવ.
જો મિત્રો, આ બે ડુંગરની વચ્ચે જે આ સફેદ કલરનું જે દેખાય ત્યાં મહાદેવ બિરાજમાન છે. તો મિત્રો, ચાલો ત્યાં આપણે ડુંગર ઉપર જઈ અને મહાદેવના દર્શન કરીએ. આ રસ્તો થોડોક સીડીવાળો, થોડોક પાણાવાળો, ખૂબ અઘરો રસ્તો છે અને ચઢાણ પણ થોડુંક મુશ્કેલ છે. થોડુંક ચડવી એટલે હાફ ચડી જાય છે. ચારે કોઈ ડુંગર છે, વચ્ચે શિવજીનું મંદિર છે. અને તમને મિત્રો એક વાત કહી દઉં કે આજે આખો ડુંગર છે તેમાં અવારનવાર વન્ય પ્રાણી એટલે કે આપણે ગીરનો રાજા સિંહ પણ અહીંયા આવે છે. અને સાથે સાથે ખુશીના સમાચાર એ છે કે આપણે રસ્તો ભૂલી ગયા છે, રસ્તો અહીંયા કંઈ બતાતો નથી. અને જે આ પગથિયા સીડી છે એ તો ઉપર શેત્રુંજી ડુંગર સુધી જાય છે, ત્યાં આપણે જવાનું નથી. અને આપણે તે આ ડુંગરાની વચ્ચે જે શિવજીનું મંદિર આવ્યું છે ત્યાં જવાનું છે અને એનો રસ્તો પણ છે નહીં, આપણે ભાળ્યો નથી. આપણા એક આપણે એકલા ટ્રેકિંગ કરવી છે, બીજું કોઈ છે નહીં, સાથે લોકલ ગાઈડ પણ નથી. તો મિત્રો, તમારે આવવું હોય તો એક વાત યાદ રાખો કે અહીંયા જે રોહીશાળા ગામના છે લોકલ ગાઈડ હોવા જોવે અથવા તો કોકે જોયું હોય તો તે આ તમે મંદિરે આવજો, નકર અહીંયા રસ્તો ખૂબ અઘરો છે, વન્ય પ્રાણીની પણ બીક છે, ભય છે. જો ભાઈ, આપણે તો રસ્તો ભૂલી જ ગયા હતા આમાં, પણ એક આ પથ્થર ઉપર માતાજીના ત્રણ ત્રિશુળ દોરેલા છે અને માતાજીનું નામ લઈ તેની સામે જો આ જગ્યાએ જે આપણે કેડી હમણાં બતાડીશું તે કેડીએ આ ત્રિશુલની સામી સાઈડમાં દોરેલા છે, તે માતાજીનું નામ લઈને આપણે ત્યાં વયો જવાનું છે, જ્યાં પૂગવી ત્યાં જોઈશું આપણે. હવે ભોળાનાથે પૂગવી છે કે ડુંગરમાં બીજે ક્યાંય. તો ચાલો હવે માતાજીનું નામ લઈ અને નીકળવી. જો ભાઈ, આ રસ્તો છે, આ કેડી છે, જે આપણે માતાજીનું ત્રિશુલ દોરેલું છે એની પછી આ જગ્યા આવે છે. તો આવો કંઈક રસ્તો છે, થોડીક જગ્યાએ દેખાય છે રસ્તો, બીજે ક્યાંય દેખાતો નથી. આખી જાડી જ છે અને બાજુમાં આખી ખીણ છે. આ પગ લપસ્યો ચોમાસાનો, એટલે જય ભોળાનાથ.
પછી અહીંયા કોઈ ગોતવા આવશે નહીં. આપણે જે ત્રિશુલ દોર્યું હતું અને એની સામે જે કેડી હતી તે કેડી આપણે બતાવી તમને. એ કેડીએ ચાલતા ચાલતા આપણે મહાદેવે તો પહોંચી ગયા છીએ. માતાજીએ આપણને રસ્તો બતાડી દીધો. નકર અહીંયા આ ત્રણ ડુંગરા વટી અને અહીંયા કોઈ છે નહીં, અને રસ્તો ચોમાસામાં ખડ બધો ઉગી ગયું છે, એટલે રસ્તા જે બીજા શોર્ટકટ હતા ત્યાં પહોંચવાના તે બધા રસ્તામાં ખડ થઈ ગયું છે, એટલે કેડીઓ બધી બુરાઈ ગઈ છે. પણ હજી એક આ માતાજીનું નિશાન છે ત્રિશુલવાળું, તેની સામે પાણાની પથ્થર છે, તે પથ્થરે પથ્થરે વયા જાઓ એટલે ક્યાંય નિશાન બિશાન નથી, પણ પથ્થરની એક કેડી છે, આપણને થોડુંક સમજાઈ જાય છે કે આ કેડી છે, એટલે ત્યાં પહોંચી જવા છે.